મડાણા ગઢ ખાતે સોળ ગામ લેઉવા પટેલ સમાજના અઠ્યાવીસમાં સમૂહ લગ્ન યોજાયો, તો પૂર્વ મંત્રી અને જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા ઉપસ્થિત રહીને એકવીસ નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા. બનાસકાંઠા જિલ્લામાં સોળ ગામ લેઉવા પાટીદાર સમાજના અઠ્યાવીસમાં સમૂહ લગ્ન મડાણા ગઢ ખાતે નૂતન ભારતી સંસ્થા ખાતે યોજાયા હતા, જેમાં એકવીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. જો કે આ સમૂહ લગ્ન સમારોહમાં જેતપુરના ધારાસભ્ય અને રાજ્ય સરકારના પૂર્વ મંત્રી જયેશ રાદડિયા તેમજ રાજકોટના ઉદ્યોગપતિ પિન્ટુ કાકડિયા ઉપસ્થિત રહ્યા હતા. સોળ ગામ લેઉવા પટેલ સમાજ દ્વારા છેલ્લા અઠ્યાવીસ વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, જેમાં દાતાઓના સહયોગથી ભવ્યથી ભવ્ય સમૂહ લગ્ન યોજાય છે. આ વર્ષે સમૂહ લગ્ન મહોત્સવમાં જેતપુરના ધારાસભ્ય અને રાજ્ય સરકારના પૂર્વ મંત્રી જયેશ રાદડિયા તેમજ રાજકોટના બોમ્બે સીડ્સના માલિક પિન્ટુ કાકડિયા ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં પિન્ટુભાઈ કાકડિયા દ્વારા ઓગણત્રીસમાં સમૂહ લગ્ન માટે અગિયાર લાખ રૂપિયાનું દાન જાહેર કરવામાં આવ્યું હતું. જ્યારે પૂર્વ મંત્રી જયેશ રાદડિયા દ્વારા પાટીદાર સમાજ તેમજ દરેક સમાજની દીકરીઓને પોતાના પિતાની પાઘડીની ઇજ્જત સાચવવા માટે ટકોર કરી હતી. સાથે સાથે સમાજના દરેક યુવાનોને વેપાર ધંધા માટે જો કોઈ બહાર વસવાટ કરવો પડે તો કરી લેવાનો, પરંતુ બાપ દાદાની જે જમીન છે તે જમીન સાચવી રાખવા માટેની પણ ટકોર કરી હતી. આ પ્રસંગે સોળગામ લેઉવા પટેલ સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રભુતામાં પગલાં પાડનાર તમામ નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા.
સમૂહ લગ્નમાં આવવાનું થયું.
સ્વર્ગસ્થ નાથીબેન કાનજીભાઈ સાળવી અગિયાર હજાર, શ્રી ચમનભાઈ ઉજાભાઈ આંટિયા અગિયાર હજાર, શ્રી મોતીભાઈ અમુભાઈ ગામી અગિયાર હજાર, શ્રીમતી સમુબેન ખીમાભાઈ ખસેટિયા અગિયાર હજાર, કામા મેડિકલ એજન્સી હસ્તે ગોદડભાઈ ભુટકા અગિયાર હજાર, રામ ભરોસે એકાવનસો, સ્વર્ગસ્થ કંકુબેન મગનભાઈ ખસેટિયા એકાવનસો, શ્રી રામચંદભાઈ એસ ગોવિંદા એકાવનસો, સ્વર્ગસ્થ કાળુભાઈ લખુભાઈ મકર રપરા એકાવનસો, શ્રી ઢોળાભાઈ ડોહજીભાઈ ગામી એકાવનસો, શ્રીમતી કુસુમબેન સોમાભાઈ ભરસાડિયા એકાવનસો, શ્રી ખુશાલભાઈ અમીચંદભાઈ ડેરિયા એકાવનસો, સ્વર્ગસ્થ.
પાલનપુર મડાણા ગઢ ખાતે સોળગામ લેવા પાટીદાર સમાજ દ્વારા આજે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો છે અને પાલનપુર સાઈડની અંદર લેવા પાટીદાર સમાજ કે જે સારી પ્રવૃત્તિ સમાજ લેખી પ્રવૃત્તિ કરી રહ્યા છે, એમનો સમાજનો આભાર વ્યક્ત કરું છું. અને સમૂહ લગ્ન દરેક સમાજની અંદર સમૂહ લગ્નના ભવ્ય આયોજન થતા હોય, સમાજની પરિવારના ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારના દીકરા દીકરીઓ આ સમૂહ અંદર જોડાય અને દાતાશ્રીઓના સહકારથી આવા ભવ્ય આયોજન થતા હોય છે. સોળગામ લેવા પાટીદાર સમાજનો આભાર વ્યક્ત કરું છું અને આવનાર દિવસોમાં સારા કાર્યો સમાજ થકી થાય એ દિશામાં હંમેશા પ્રયત્ન નહીં ભગવાનને પ્રાર્થના.
ઓગણત્રીસમાં સમૂહ લગ્ન માટે.
સાહેબ, શું સમાજના દીકરીઓને શું સંદેશ આપો?
કે સમાજ સમાજની દીકરી થકી શોભતો હોય છે. વર્ષોથી બાપ દાદાએ આપણી મૂડી, વારસો, સંસ્કાર એ આવનારી પેઢીમાં, આવનારી જનરેશનમાં અને દીકરા દીકરીઓમાં રહે એ માટે પણ સમાજ માટે જરૂરી હોય છે. અને કોઈ પણ સમાજ સમાજની દીકરીઓથી શોભતો હોય છે, એટલે આજની જનરેશનની અંદર, આજના સમયમાં દીકરી એ આખી સાચી સંસ્કારની મૂડી છે અને દીકરી ઘરને કઈ સાઈડ લઈ જવું એ દીકરીના હાથની અંદર હોય છે. એટલે દીકરીઓને એ જ મારી વિનંતી છે કે તમે આખા ઘરને તમે કઈ દિશામાં જાઓ તમારી પર છે, એટલે સારા સંસ્કાર થકી જે આપણને વારસામાં મળ્યા છે એ આવનાર દિવસોમાં પણ આપ જાળવી રાખો એવી મારી વિનંતી.
બાળકો આ દાખલો આવી જશે એ
સાહેબ, શું કહેશો આજે?
સોળગામ લેવા પટેલ સમાજ દ્વારા અઠ્યાવીસમા સમૂહ લગ્નમાં એકવીસ વર્ષોના લગ્ન ગ્રંથિ યોજાઈ રહ્યા છે અને આ લગ્નમાં સમાજના દાનવીરોએ અને અબાલ વૃદ્ધોએ અને યુવાનોએ
હાજર નહીં હોય તો એના વાલી શ્રી એકની બાજુ રહેશે તો આપણા પ્રમુખ શ્રી ઉપપ્રમુખશ્રીને વિનંતી કરીએ કે આ બાળકોને ઇનામ આપે. તો આપણે
અઠ્યાવીસમો સમૂહ લગ્ન સરસ રીતે ઉજવી રહ્યા છીએ. આ પ્રસંગે આદરણીય શ્રી જયેશભાઈ પટેલ અને શ્રી પિન્ટુભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા અને જેના કારણે આ સમાજ સમારંભ વધુ સરસ રીતે સુંદર રહ્યો.